વડોદરા શહેરના દાંડિયા બજારમાં આવેલી સરકારી ટેકનિકલ હાઈસ્કૂલનો એક ભાગ ગત મોડી રાત્રે ધરાશયી થયો હતો. આ જર્જરિત ઇમારતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આ ઇમારત રાજ્ય સરકારના ડાયરેક્ટર ઓફ ટેકનિકલ એજ્યુકેશન અંતર્ગત સરકારી ટેકનિકલ સ્કૂલ આવે છે, જે રાત્રે એક ભાગ ધરાશયી થતા તાત્કાલિક ડિમોલિશન ટીમ દ્વારા હાલમાં બિલ્ડિંગ ઉતારવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. વડોદરા શહેરના દાંડિયા બજારમાં સરકારી ટેકનિકલ હાઈસ્કૂલ ધરાશયી થઈ હોવાની ઘટના સામે આવી હતી. આ ઇમારત અચાનક ધરાશય થયા હોવાનું સામે આવ્યું હતું. આ શાળાનું બાંધકામ 1960માં ઇમારત બનાવવામાં આવી હતી. રાજ્યમાં અનેક જર્જરિત ઇમારતો જોવા મળતી હોય છે, ત્યારે વડોદરામાં પણ જર્જરિત શાળા ધરાશયી થયા હોવાની ઘટના બની છે. વડોદરા શહેરના દાંડિયા બજારમાં સરકારી ટેકનિકલ હાઈસ્કૂલ ધરાશય થયા હોવાની ઘટના સામે આવી હતી. આ ઇમારત અચાનક જ ધરાશય થયા હોવાનું સામે આવ્યું હતું. આ શાળાનું બાંધકામ 1960માં કરવામાં આવ્યું હતું. જોકે સદનસીબે મોટી જાનહાનિ ટળી છે. તેમજ આ ઇમારતને જેસીબી દ્વારા ઉતારી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
જે રીતે વડોદરા શહેરનો આ દાંડિયા બજાર વિસ્તાર છે, સરકારી ટેકનિકલ સ્કૂલ જે હતી રાત્રે ધરાશયી થઈ ગઈ છે, આખો ભાગ તૂટી ગયો છે આગળનો. જોવા જઈએ તો વડોદરા મહાનગરપાલિકાએ આવી જર્જરિત અનેક ઇમારતો છે એને નોટિસો આપી છે, ઉતારવાનું કીધું છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાને ક્યાંક ને ક્યાંક બેદરકારીઓ સામે છે. ફક્ત નોટિસ આપીને છટકી જાય છે. નોટિસ આપ્યા બાદ વડોદરા મહાનગરપાલિકા તમામ ઇમારતો ઉતારી લેવી જોઈએ. અત્યારે શાળાઓને પણ નોટિસ આપી છે, તો એ તમામ શાળાઓને ઉતારી લેવા જોઈએ. જો સ્કૂલો ચાલુ હોય ને અચાનક પડી જશે તો જે તે હરણીમાં દુર્ઘટના સર્જાઈ છે એ દુર્ઘટના પણ સર્જાવાનો ભય છે. તો વડોદરા મહાનગરપાલિકા જ્યાં જ્યાં નોટિસો આપી હોય એ તમામ એપાર્ટમેન્ટ કે જે પણ મકાન હોય વડોદરા મહાનગરપાલિકા જાતે જ ઉતારી લેવી જોઈએ અને પછી ખર્ચો વસૂલ કરવો જોઈએ. વડોદરા મહાનગરપાલિકા નોટિસો આપીને એક છટકવાનો પ્રયાસ કરે છે, પોતાના માથે ન આવે, જ્યાં રહેતા હોય જે મરી જાય એમની જ માથે પડે. એટલે વડોદરા મહાનગરપાલિકા નોટિસની સાથે સાથે દિન 10માં આ તમામ જે પણ શાળાઓ હોય કે જે પણ એપાર્ટમેન્ટ વડોદરા મહાનગરપાલિકા જ ઉતારી લેવા જોઈએ.
સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની નથી. પાલિકા તંત્રે શું બોધપાઠ લેવો?
જો હમણાં કોઈ દુર્ઘટના આ સરકારી ટેકનિકલ જે સ્કૂલ હતી એમાં થઈ નથી, પરંતુ ક્યાંક જ્યારે દુર્ઘટના થાય છે ત્યારે આ વડોદરા મહાનગરપાલિકા પોતાના માથે લેતું જ નથી. આજે અહીંયા કોઈ બનાવ એવો બન્યો નથી, પણ વડોદરા મહાનગરપાલિકા આને જોઈને અન્ય ઇમારતોને નોટિસ આપી હોય એ ઇમારતોને ફરીથી જઈને તપાસ કરવામાં આવે અને ઇમારતો ઉતારવાનું શરૂ કરે.
ગઈકાલે બિલ્ડિંગ રાત્રે 2:30 વાગ્યાના અરસામાં રાત્રે ધરાશાયી ક્રેક થયેલી હતી કુદરતી કારણોસર. પછી એને સવારે ઉતારી પાડવાનું ડિમોલેશન દ્વારા નક્કી કરેલું હતું અને અત્યારે ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે. ના, ટેકનિકલ સ્કૂલ છે તેનો લેબ કહેવાય એ વિસ્તાર હતો અને 1 જાન્યુઆરી 2024થી બંધ જ હતો.
જાનહાનિ નથી થઈ કોઈ, પેલે મશીનરીઓને એ બધું અંદર દબાઈ ગયું છે, એની નુકસાની થયેલી છે.
વડોદરાના દાંડિયા બજાર વિસ્તારની મેઇન રોડ ખાતે આવેલી સરકારી ટેકનિકલ સ્કૂલનો આગળનો ભાગ ધરાશાયી થયો હતો. રાત્રે આશરે 2:30 વાગે આગળનો ભાગ ધરાશાયી થતાં વિસ્તારના લોકોમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. પણ વહેલી સવારે જ્યારે તેમને ઇમારતના આગળનો ભાગ જોયો હતો ત્યારે તેમને ખબર પડી હતી કે જે ટેકનિકલ હાઈસ્કૂલ આવેલી છે, જે મુખ્ય રોડ પર છે, મુખ્ય માર્ગ પર છે, તેનો આગળનો ભાગ ધરાશાયી થયો હતો. મોડી રાત્રે આ બનાવ બનવાના કારણે કોઈ પણ જાનહાનિ થઈ નથી. જોકે એવું સૂત્રો દ્વારા જે પ્રાપ્ત વિગત છે તેમાં જણાવવામાં આવેલું હતું કે 1 જાન્યુઆરીથી આ સ્કૂલ જે હતી, ટેકનિકલ હાઈસ્કૂલ હતી, તે બંધ હતી અને તે બંધ હતી તેના કારણે જે 100થી 200 છોકરાઓ જે અહીંયા ભણતા હતા તે અહીંયા ન હોવાના કારણે અને મોડી રાત્રે આ દુર્ઘટના સર્જાઈ હતી, તેના કારણે મોટી દુર્ઘટના સર્જાતા રહી ગયું હતું અને ટળી ગઈ હતી. સદનસીબે વાત કરતા હોઈએ તો ટેકનિકલ હાઈસ્કૂલની જો આ ઇમારતની આપણે વાત કરતા હોઈએ તો તેના આગળનો જે ભાગ હતો તેના અંદર જે સરસાધન સામગ્રી હતી, જે ફર્નિચર હતું, તેને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. મેઇન રોડ પર આવવાના કારણે જે ટ્રાફિક હતો તે ટ્રાફિકને પણ ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે. અને જે પ્રમાણે આપણે વાત કરતા હોઈએ, જે ટેકનિકલ સ્કૂલ છે આપણી ત્યાં, ટેકનિકલ સ્કૂલમાં 100થી 200 જેટલા વિદ્યાર્થીઓ ભણતા હતા. પણ જે વાત થઈ તે પ્રમાણે કે સૂત્રો દ્વારા જે પ્રાપ્ત વિગત હતી તેનામાં જાણવા મળેલું હતું કે 1 જાન્યુઆરીથી આ સ્કૂલ બંધ હતી. તાજેતરમાં જ આપણે વાત કરીએ તો હરણી મોટનાથ ખાતે જે મોટી દુર્ઘટના સર્જાઈ હતી તેમાં જે નાના ભૂલકાઓ હતા અને ભૂલકાઓની સાથે બે શિક્ષિકાઓ હતા, તેમનું પણ કરુણ મોત નીપજ્યું છે. ત્યારે તંત્ર દ્વારા પણ અમુક જે નગર પ્રાથમિકની શાળાઓ છે તેનામાં પણ નોટિસ આપીને સંતોષ માનવામાં આવે છે. ત્યારે મુખ્ય માર્ગ ઉપર આવેલી સરકારી ટેકનિકલ સ્કૂલ છે તેનો આગળનો ભાગ છે જે ધરાશયી થયો છે. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પણ તંત્ર ક્યારે જાગશે તેવી લોકમુખે ચર્ચા પણ થઈ રહી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે કેવી રીતની કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવે છે. કેમેરામેન નિલેશ વસઈકર સાથે સત્યમ નેવાસકર, G One News, Vadodara.